હે પપ્પા, આ વખતે મત કોને આપવું? ભાજપ વાળાને આપવું, કોંગ્રેસ વાળાને આપવું કે આપ વાળાને આપવું?
તને જે યોગ્ય લાગે ને એને આપજે.
પણ મારી પાસે ચૂંટણી કાર્ડ જ નથી.
ઓય, તમને શું કહું, તમારા ભાભીને ફોન કર્યો હતો?
હા.
એવું તમે શું કહી દીધું? મારા ભાઈને ફોન આવ્યો હતો, તાર ભાભી હજી બે ભાન છે.
કાંઈ નહીં, એ તો ખાલી મેં એમ કીધું હતું કે તમારા નણંદ છે ને એ હમણાં એક મહિનો વેકેશન કરવા આવે છે. કેમ એલી સાની મને બેઠી, હું વિચાર છો?
સવારની તમારે બાધી નથી ને માથું દુખે છે. તમે લોટ ક્યાંથી લાવ્યા છો?
કેમ, શું થયું?
બધી રોટલી બળી ગઈ.
અત્યારે વિશ્વાસ કરવો તો કોના ઉપર કરવો? મારું જ બૈરું છે, સવારે 9 વાગ્યાનું કહીને 7 વાગ્યામાં ઉઠાડી દઈશ.
હું ગાંડી હતી કે મેં તમારા જોડે એટલા વર્ષ કાઢી નાખ્યા.
તો મારું વિષય કે ગાંડી જોડે મેં કેમ દિવસો કાઢ્યા છે.
ભાઈ, આ બીજો મોબાઈલ લઈ ગયો, આ કામ નથી કરતો.
કામ તો તોય નથી કરતી.
હે, તમને બધાને ખબર છે, જેની પાસે એસી ન હોય એને આમને આમ પરસેવો વળી જાય, અને જેની પાસે એસી હોય ને એને તો લાઇટ બિલ જોઈને જ પરસેવો વળી જાય. ભગવાન બધાને એક સરખા રાખે. જ્યારે પણ મારા પતિદેવને એમ કહું છું કે શોપિંગ કરવા જવું છે, તો મારા પતિદેવ
એ હું તને શું કહું, ઘડિયાળમાં જોતી હોય તો કેટલા વાગ્યા?
પણ મને તો ઘડિયાળમાં જોતા જ નથી આવડતું.
એટલી તો ખબર પડે ને કે નાનો કાંટો ને મોટો કાંટો ક્યાં છે.
સાંભળો.
હા.
નાનો કાંટો ને મોટો કાંટો બે ઘડિયાળમાં જ છે.
એ ધડ ઢીંગાને જેના નથી ગાવું લે.
નથી ગાવું લે.